નમસ્કાર વિદ્યાર્થીઓ, પ્રકરણ પાંચમાં એક નવો ટોપિક શીખવાનો છે આપણે, ઘન ઉદ્દીપકની ખાસિયતો. બે પ્રકારની ખાસિયત ધરાવે છે, સક્રિયતા અને વર્ણાત્મકતા. તો ઉદ્દીપક કેવો હોય? સક્રિય હોય તો પ્રક્રિયા ઝડપથી કરાવી શકે, સિમ્પલ વસ્તુ છે. તો સક્રિયતા કોની પર આધાર રાખે? તો એક તો રાસાયણિક અધિશોષણ જે પ્રક્રિયકનું થતું હોય ને સપાટી પર, ઉદ્દીપકની સપાટી પર, એની પ્રબળતા પર. તો સિમ્પલ વિચારજો, ધારો કે પ્રક્રિયકનો અણુ સપાટી પર આવે ને ખૂબ પ્રબળ રીતે આવી જાય તો આખી સપાટી ફૂલ થઈ જાય, ને આખી સપાટી ફૂલ થઈ જાય તો બીજો પ્રક્રિયકનો અણુ આવે તો એની સપાટી પર સ્થાન નહીં મળે એને, તો પ્રક્રિયા પછી અટકી જાય. કહેવાનો મતલબ કે પ્રક્રિયકનો અણુ ખૂબ પ્રબળતાથી અધિશોષિત પામવો જોઈએ નહીં, અને જો પ્રબળતાથી થઈ ગયું તો બીજી પ્રક્રિયા થવા માટે મુશ્કેલી થઈ જાય છે. તો એની પ્રબળતા પર આધાર રાખે છે. બીજું, હાઇડ્રોજિનેશન પ્રક્રિયા હોય, વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બને છે, હાઇડ્રોજિનેશનની પ્રક્રિયા છે, હાઇડ્રોજન ઉમેરવાની. તો એમાં જે ઉદ્દીપકો વપરાય છે તો ઉદ્દીપકો કયા સમૂહના હોય તો એની સક્રિયતા વધારે હોય. તો કયા સમૂહના હોય તો આ પ્રક્રિયાને ઝડપથી કરાવી શકતા હોય. તો એ પાંચમા સમૂહથી અગિયારમા સમૂહ તરફ જાઓ ને તો એ જે ધાતુ તત્વ આવતા હોય વચ્ચે, તો એ ધાતુ તત્વની સક્રિયતા સૌથી વધારે હોય હાઇડ્રોજનેશન પ્રક્રિયાની કરવામાં. એમાં પણ પાછા સાતમા અને નવમા સમૂહના જે તત્વો છે, આ તત્વોની સક્રિયતા સૌથી વધારે મહત્તમ હોય, સૌથી વધારે મહત્તમ હોય. એક ઉદાહરણ તમને આપ્યું છે કે હાઇડ્રોજન ઓક્સિજન છે એ પાણી બને તો પ્લેટિનમ આવે, પ્લેટિનમ આવે પાંચ ને અગિયાર સમૂહના જે ધાતુ તત્વો છે ને એની વચ્ચે આવતું હોય, અગિયારમા સમૂહની ધાતુ છે પ્લેટિનમ. તો આ રીતે આ પ્લેટિનમ સક્રિય છે એટલે આ પ્રક્રિયાને ઝડપથી કરાવી શકતો હોય. તો ઉદ્દીપકની સક્રિયતા ખાસ આધાર રાખે છે. નેક્સ્ટ, વર્ણાત્મકતા, સિલેક્ટિવિટી. સિલેક્ટિવનો મતલબ ઉદ્દીપક કોઈ પણ પ્રક્રિયા માટે સિલેક્ટિવ જ હોય. ધારો કે તમારે એક નિપજ બનાવવી છે તો એના માટે જે ઉદ્દીપક વપરાતો હોય તો એ એ નિપજ એ ઉદ્દીપક દ્વારા જ બનાવી શકાય, બીજા ઉદ્દીપક એમાં કામ લાગે નહીં. તો આ વસ્તુ સમજાવે છે સિલેક્ટિવિટી. જો સમજાવે છે ઉદાહરણ દ્વારા તમને સમજાવી દઉં. આ ત્રણ છે, જો સીઓ અને એચ ટુ ભેગા થઈને મિથેન વાયુ બને, સીઓ અને એચ ટુ ભેગા થઈને મિથેનોલ બને, સીઓ અને એચ ટુ ભેગા થઈને ફોર્માલ્ડિહાઇડ બને. પ્રક્રિયકો બધા સરખા જ ભેગા થાય, નિપજ બધી અલગ અલગ. આમાં મિથેન, આમાં મિથેનોલ, આમાં ફોર્માલ્ડિહાઇડ. નામ છે ને મિથેન, મિથેનોલ અને ફોર્માલ્ડિહાઇડ. તો આ પ્રક્રિયા માટે નિકલ ઉદ્દીપક વાપરીએ છીએ, આ પ્રક્રિયા માટે C O Z N O C L two O three ઉદ્દીપક વાપરીએ છીએ, આ પ્રક્રિયા માટે કોપર વાપરીએ છીએ. એટલે કહેવાનો અર્થ, જો મિથેન વાયુ બનાવવું હોય તો તમારે નિકલ ઉદ્દીપક જ આ પ્રક્રિયકો માટે વાપરવો પડે. એટલે ઉદ્દીપક સિલેક્ટ જ હોય, સિલેક્ટિવ હોય, વર્ણાત્મક હોય. એટલે સિલેક્ટિવિટીનો મતલબ શું? કે પ્રક્રિયાને એવી દિશામાં ધકેલે કે જરૂરી નિપજ પ્રાપ્ત થાય. ધારો કે નિપજ જરૂરી છે મિથેન, તો નિકલ વાયુ છે, નિકલ વાયુ જે નિકલ સોલિડ છે ઉદ્દીપક તરીકે કામ કરે છે, એટલે પ્રક્રિયાને એવી દિશામાં કામ કરાવે કે નિપજ મિથેન પ્રાપ્ત થાય છે. આની જગ્યાએ તમે કોપર નહીં વાપરી શકો.
કેમ ઉદ્દીપક હંમેશા કેવો હોય છે? સિલેક્ટિવ જ હોય છે. આ પ્રક્રિયા માટે જ આ ઉદ્દીપક કામ લાગે, બીજી પ્રક્રિયા માટે નિકલ ઉદ્દીપક કામ લાગે. આ બીજી પ્રક્રિયા માટે બીજું ઉદ્દીપક વાપરી શકાય છે. એનો મતલબ આ પ્રક્રિયા માટે નિકલ, આના માટે તમે કોપર વાપરો તો કામ લાગવાનો નથી. તો આ છે આપણી બે પ્રક્રિયાકોની ઘન પદાર્થની ઉદ્દીપકોની ખાસિયતો. પહેલી છે સક્રિયતા અને બીજી વર્ણાત્મકતા. બાકીનું આપણે નેક્સ્ટ લેક્ચરમાં શીખીશું. Thank you.